બ્લાઉઝ બનાવતા પહેલાં આ વિડીયોને ખાસ જોજો, કારણ કે બ્લાઉઝની અંદર સૌથી વધારે વધારે પ્રોબ્લેમ કેવા છે ને તમે લોકો મને કહો છો ઇન્સ્ટાગ્રામ પર કે સર અમારે ફિટિંગમાં પ્રોબ્લેમ, સર અમારે શોલ્ડર ઉતરી જવાનો પ્રોબ્લેમ, સર અમારે સાઈડમાં લોચા પડે છે. આવા બધા ઘણા બધા પ્રોબ્લેમ આવે છે બ્લાઉઝની અંદર. અને એ સૌથી વધારે વધારે પ્રોબ્લેમ ઘરમાં જ આવે. ઘરના બ્લાઉઝ બનાવવાની અંદર જ આ વધારેમાં વધારે પ્રોબ્લેમ આવે. જો તમારે બી આવા ઘરમાં પ્રોબ્લેમ આવતા હોય તો નીચે કોમેન્ટ કરજો, સર આ તમારી વાત સાચી છે ને આવો પ્રોબ્લેમ આવે છે. તો આ વસ્તુનું નિરાકરણ શું છે, આ વસ્તુને હલ કેવી રીતના કરવાનું, સોલ્યુશન શું છે, તો એના માટેનો જ આજનો આ ખાસ વિડીયો છે. તો વિડીયો આખો જોજો તો જ સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વિડીયો. જેમ કે આપણી પાસે આ બ્લાઉઝ છે, કોઈ પણ ગ્રાહક હોય આપણી પાસે લઈને આવે બ્લાઉઝ સીવવા માટે નવો, તો એ આપણને સૌથી વધારે વધારે માપનો બ્લાઉઝ જ લઈને આવે, બરાબર છે. અને આપણને શું કહે કે સર અમારે આ સેમ ટુ સેમ જ બ્લાઉઝ બીજો બનાવીને આપો, મારે આવો આ માપ બરાબર છે, આ બ્લાઉઝ કમ્પ્લીટ છે, એવું જ કે આપણને. તો આપણે આ જ બ્લાઉઝ પરથી આપણે બીજો બ્લાઉઝ બનાવવાનો. તો એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ શું વસ્તુ છે કે આપણે આ જ બ્લાઉઝને પરથી આપણે પહેલાં પહેલાં તો માપ લેવું પડશે. તો એની અંદર જ આપણે સૌથી મોટા મોટી ભૂલો અમુક અમુક એવી કરી નાખીએ છીએ ને, એના કારણે શરૂઆતનું સ્ટેપ આપણું એવું થઈ જાય ને એ આપણને ઠેક સુધીને જ નડે. કમ કારણ કે પહેલેથી જ આપણે એ વસ્તુને ગણતરીમાં લાવતા હોય, કારણ કે ભૂલ કરી છે ગણતરીમાં, એટલે પછી છેક છેલ્લા કટિંગ સિલાઈ બધું પતતા સુધીને લાસ્ટમાં ફિટિંગ કરતા સુધીને પણ આપણે એના જ પ્રમાણે ચાલીએ અને બ્લાઉઝ બગડી જાય. હવે એ વસ્તુને ધ્યાનમાં રાખીને જ આજે આપણો આ વિડીયો છે. સૌથી પહેલાં પહેલાં આપણી પાસે આમ આપનો બ્લાઉઝ છે, બરાબર. કસ્ટમરે આપણને શું કીધું કે આપણે આ બ્લાઉઝ પરથી બીજો બ્લાઉઝ બનાવવાનો છે, આમાં આપનો બ્લાઉઝ મારી પાસે કમ્પ્લીટ છે. સર પહેલાં પહેલાં આપણે શું કરવાનું કે લંબાઈ, તો આ જે આપણો હાંધો છે શોલ્ડર પર, આ જે હાંધો છે આપણો ખભા ઉપર, તે હાંધા પરથી આપણે આને આટલું પૂરેપૂરો બ્લાઉઝનું કેટલું છે, કેટલો બ્લાઉઝ છે લાંબો તે જોઈ લેવાનું. તો આમાં જુઓ તે રીતનો બ્લાઉઝ છે, બરાબર. ધ્યાન આપજો અહીંયા ગાડી કેવું છે કે એક એક દોરો એક એક પોઈન્ટનું મહત્વ છે બ્લાઉઝની અંદર, ખાસ આ મહત્વ છે. અને એક કાગળની લખતા જજો સાઈડમાં, બરાબર. તે રીતની લંબાઈ છે આની. હવે આપણે શું કરવાનું છે કે અહીંયા ગાડી અમુક લોકો ખાસ ધ્યાન આપજો કે તમે ભૂલ કયા ગાડી કરો છો અને સોલ્યુશન લાવજો, બરાબર. આપણે અહીંયા ગાડીની છાતીનું માપ લઈએ આવી રીતના. તો આને કેવું છે કે આવી રીતના આપણે આવી રીતના પકડીએ તો કે સવા આઠ આવે, પણ આમાં આવું નથી, સાધારણ આપણને ખેંચવાની છે આવી રીતના. તો આને કેટલું સાડા આઠ થઈ, બરાબર. તો આપણે સાડા આઠની છાતી લખી દઈશું, બરાબર. આ સાડા આઠની છાતી લખી દીધા પછી આમાં આપણે કટોરી કેટલી રાખવાની છે તે આમાં આપણે પોણા પાંચની કટોરી છે, એટલે આપણે પોણા પાંચની કટોરી લખી દેવાની, બરાબર છે.
આમાં કેવું છે, કસ્ટમર હજુ બદલાવ કે તો આપણે બદલાવ કરવાનો, વાંધો નહીં, પણ જ્યાં સુધી કસ્ટમર એવું કહે કે આપણને માપનું બ્લાઉઝ બરાબર છે, મને એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી, કોઈ ફેરફાર કરવાનો નહીં, તો આપણે આને સેમ ટુ સેમ જ જવા દેવાનું, બરાબર. હવે આપણે કમરની વાત કરીએ તો કમર છે ને, અમુક લોકો કેવું કરે છે કે આમ ખેંચી કાઢે, એવું નથી કરવાનું. આ જે આપણે હાઈ પટ્ટી છે તેને આપણે છોડ દેવાની, એને માપમાં નહીં લેવાની અને આવી રીતના મેજર ટેપ મૂકતા મૂકતા જવાનું, આવી રીતના માપ લેવાની. અને આ કમર કેટલી છે? પોણા અઠ્ઠાવીસની કમર છે, પોણા અઠ્ઠાવીસની કમર છે. એટલું ધ્યાન રાખજો કે આમાં અડધો ઇંચનો બી ફરક અઘરો પડી જાય, એટલે પોણા અઠ્ઠાવીસની કમર આપણે અહીં લખી દેવાની. પોણા અઠ્ઠાવીસની કમર લખી દીધી. હવે આપણે બાયની લંબાઈની વાત કરીશું. ધ્યાન આપજો, મેં લાસ્ટમાં તમને મેં બતાવીશ શું વસ્તુનું કાળજી રાખવાની છે તે. તો આની બાયની લંબાઈ આપણે અહીંયા આગળથી જોઈ લઈએ, સાડા પાંચ ઇંચની આની બાયની લંબાઈ છે, તો આપણે સાડા પાંચ ઇંચ લખી દઈશું. હવે ખાસ મહત્વનું અહીંયા મોરી અને મૂંઢાની વાત. એ પહેલાં જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ, એમ કે જે આ બ્લાઉઝનું દરેક દરેક વસ્તુ શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી મેસેજ કરી શકે છે, વોટ્સઅપ મેસેજ. જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય તૈયાર, કોઈ બી જાતનું કશું કરવાનું નહીં, ફર્મા મૂકીને કટિંગ કરી નાખવાનું, મંગાવવા હોય ઘર બેઠા તે લોકો બી સ્ક્રીન પર આપેલા નંબર પરથી કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકે છે. હવે આપણે શું છે અહીંયા મોરીની વાત. તો આપણે આની મોરી છે ને, ઘણા લોકો છત્તામાં મોરી લઈ લે છે, આવી રીતના આવી રીતના માપી લે, એવું નથી કરવાનું. આપણે બ્લાઉઝને ઊંધો કરવાનો અને ઊંધો કર્યા પછી આનું જે આપણે આ જે સિલાઈ મારી છે ને, એ સિલાઈથી આપણે ગણતરી કરવાની, આપણે માપ માપ લેવાનું કે આ કેટલી થાય છે, પોણા પાંચ ઇંચની મોરી થાય છે. આ વસ્તુમાં ખાસ કાળજી રાખજો કે આમાં બી એક દોરાનો બી ફરક પડી ગયો ને તો સામેવાળી વ્યક્તિ એવું કહેશે કે બ્લાઉઝ મારો બગડી ગયો. હવે આપણે મૂંઢાનું માપ, તો મૂંઢાનું માપ આપણે કેવી રીતના લેવાનું? આવી રીતના બ્લાઉઝને આવી રીતના આપણે લેવાનું છે. જુઓ, આવી રીતના આવી રીતના સેટ કરવાનું બ્લાઉઝને અને પછી આવી રીતના આપણે મૂંઢાનું માપ લેવાનું. આ કેટલું થાય છે? સાડા પાંચ ઇંચનો આપણે મૂંઢો, બાયનો મૂંઢો, સાડા પાંચ ઇંચનો બાયનો મૂંઢો આનો થયો. હવે મેન મહત્વ મહત્વની વાત હવે આવી કે હવે બ્લાઉઝનો શોલ્ડર અને મૂંઢો કેટલો ઉતારવાનો તે કેવી રીતના ખબર પડે? તો જુઓ, સૌથી પહેલાં પહેલાં તો જે બી આપણી પાસે માપનો બ્લાઉઝ છે, કસ્ટમરે આપણને કીધેલું જ છે કે આપણી પાસે આ માપનો બ્લાઉઝ છે તે કમ્પ્લીટ જ મારા માપનો છે, તો આપણે આને સૌથી પહેલાં પહેલાં ઊંધો કરી દઈશું. ઊંધો કરી અને આવી રીતના આને એડજસ્ટ કરી લઈશું. સૌથી પહેલાં અહીંયા આગળ આને સીધો કરી દઈશું. મેં જે રીતના બ્લાઉઝ ગોઠવું છું એનું ધ્યાન આપજો, એવી રીતના તમારે બી ગોઠવવાનો છે, કારણ કે આમાં તમે સહેજ પણ ભૂલ કરીને તો બ્લાઉઝમાં પ્રોબ્લેમ આવશે. આવી રીતના સેટ ગોઠવી દેવાનો.
જુઓ, આવી રીતના મેં અહીંયા ગાડીથી સીધો રાખવાનો, આ કમરના ભાગમાંથી આને સીધો રાખવાનો અને બને એવી રીતના આને ગોઠવી દેવાનો. આને ગોઠવી દીધા પછી હવે આનો મૂંઢો આપણે આ શોલ્ડર જોવાનો, કેટલો શોલ્ડર થાય છે આનો, સાડા નવ ઇંચનો શોલ્ડર થાય છે. હવે આપણે હમણાં શોલ્ડર ના માપ્યો હોત તો આપણે રેગ્યુલર રીતે દસ કાપી નાખ્યો હોત, બરાબર છે. પણ આમાં સાડા નવ ઇંચનો શોલ્ડર થાય છે, તો આપણે અહીંયા સાડા નવનો શોલ્ડર લખી દેવાનો, સાડા નવનો શોલ્ડર. દસ રાખો તો બી વાંધો નહીં, થોડો મોટો થઈ જાય, પણ માપનો બ્લાઉઝ છે એટલે આપણે માપના બ્લાઉઝ પ્રમાણે ચાલવાનું, બરાબર છે. હવે શું કરવાનું છે, પાછળની ચેસ્ટ મેન મહત્વની વાત છે. પાછળની ચેસ્ટ ઘણા લોકો નથી માપતા, પણ કટિંગ હંમેશા પાછળની ચેસ્ટ પરથી જ કટિંગ થાય છે, કારણ કે આગળનું કટોરી તો ઉરેફ જ હોય છે. પણ ઘણા લોકો મારે જે વિડીયો જોતા હશે તે લોકોને ખબર જ હશે કે પાછળની ચેસ્ટ હોય છે. તો આપણે અહીંયા ગાડીથી આને પાછળની ચેસ્ટ માપી લેવાની, કેટલી થાય છે, સાડા પંદર ઇંચની પાછળની ચેસ્ટ થાય છે, બરાબર છે. પાછળની ચેસ્ટ પણ પણ હજુ મેં હજુ આ બ્લાઉઝને બરાબર ગોઠવ્યો નહીં, એટલે હજુ વ્યવસ્થિત નીકળી નહીં. હવે વ્યવસ્થિત મેં કાઢીશ ને તો આવી રીતના જુઓ, આવી રીતના ગોઠવી દઈશ, આવી રીતના જુઓ, પોણા સોળ પોણા સોળ ઇંચની પાછળની ચેસ્ટ થાય છે. પોણા સોળ ઇંચ આપણે અહીં લખી દેવાનું. તમે લોકો એવું કહેશો કે આ પોણા સોળ, પોણા સત્તાવીસ, પોણા ચાર આવું બધું માપ કમ છે, પણ એનું કારણ જ આ છે કે માપનું બ્લાઉઝ એટલે સેમ ટુ સેમ, ભલે આપણને અડધું કરવામાં ચોથું કરવામાં થોડી તકલીફ પડે, પણ આપણે માપટું માપ જ ચાલવાનું રહેશે અને બ્લાઉઝની અંદર તો ખાસ. હવે આટલું કરી લીધું. હવે આપણે આનો મૂંઢો કેટલો ઉતારવાનો છે એ જોઈએ. તો આપણે આમાં બે રીતના મૂંઢો માપી શકાય. એક તો તમે નીચેથી બી માપી શકો છો આવી રીતના કે આ કેટલો મૂંઢો છે અહીંયાથી માપી શકાય. તો પોણા સવા નવ ઇંચનો મૂંઢો છે. આમાં ડબ્બાના હાથે છે ઉપર, મેં ડબ્બાનું ચાપનું ઉપર ચડાવી દીધું છે, એ પોણા નવ ઇંચનો છે. અથવા તો તમે આવી રીતના ઉપરથી શોલ્ડર પરથી આને અહીંયા ગાડીથી આવી રીતના બી માપી શકો છો કે આ કેટલો છે. તો આમાં સાડા ચાર ઇંચનો મૂંઢો ઉતારેલો છે. તો આપણે આમાં ઉપરથી જ રાખીએ હમણાં. તો આમાં ઉપરથી બ્લાઉઝનો મૂંઢો સાડા ચાર ઇંચનો છે. શોલ્ડર આપણે સાડા નવનો અને મૂંઢો આપણો સાડા ચારનો. હવે આપણે આમાં પાછળનું ગળાનો પટ્ટો માપીશું. ઘણા લોકો આમ માપે છે અને ઘણા લોકો આમ માપે છે. આપણે આમાં નીચેના સાઈડથી જ માપીશું. તો આમાં સાડા ચાર ઇંચનો પાછળનો પટ્ટો છે, તો સાડા ચારનું પાછળનું ગળું અને આગળનું ગળું કેટલું છે એ બી તમે બતાવી દઉં. આમાં બે રીતના ગળું મપાય. એક તો આ રીતના બી ગળું મપાય આગળ ઉપરથી, એટલે કે મીન્સ કે આવી રીતના, આવી રીતના બી મપાય અને આવી રીતના બી મપાય, તમને જે ઠીક લાગે. મેં અત્યારે ફિલહાલ આ રીતના બી ગળું માપી શકું છું અને આ રીતના બી માપી શકું છું. મેં આ રીતના અત્યારે રાખીશ કે આમાં સાત ઇંચનું આગળનું ગળું છે, તો સાત ઇંચનું આગળનું ગળું, કારણ કે મેં પાછળ બી પટ્ટો માપ્યો ને એટલે આગળ બી મેં આવી રીતના આવી રીતના જ માપીશ નીચેથી. પાછળ મેં નીચેથી માપ્યું ને એટલે આગળ બી મેં નીચેથી માપીશ, બરાબર. તો આ રીતના આખા બ્લાઉઝનું ફિટિંગ ખબર પડે આપણને. આ આપણે બ્લાઉઝની કમ્પ્લીટ માહિતી આના પરથી નીકળી ગઈ, બરાબર. હવે આ જ માપ પરથી આપણે સેમ ટુ સેમ બીજો બ્લાઉઝનું કટિંગ કરી શકીએ છીએ, કારણ કે આપણે માપ લેવામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ કર્યો નથી. એટલે જ્યારે પણ આપણે આ બ્લાઉઝ આ માપથી આપણે બ્લાઉઝ બનાવીશું ને તો પેલી વ્યક્તિને કમ્પ્લીટ આવશે, આવશે ને આવશે જ. તો આ હતો માપના બ્લાઉઝ પરથી આપણે કેવી રીતના માપ લેવાનું તેનો વિડીયો અને ખાસ જાણકારી મેં તમને આપી કે શોલ્ડર અને મુંડાનું માપ કેવી રીતના કાઢવાનું તે. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશવાળા અને સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.